નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ સવારથી બનાસકાંઠામાં ભારે વરસાદ પડી રહ્યો છે. હા મિત્રો, ઘણી જગ્યાએ ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. ત્યારે મિત્રો, દાંતીવાડા ડેમની વાત કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમની સપાટી મિત્રો તારીખ 5/9/2024ના મિત્રો દાંતીવાડા ડેમની સપાટી છે 577.0.7 ફૂટ છે. મિત્રો, દાંતીવાડા ડેમમાં આવકની વાત કરીએ તો મિત્રો, હાલમાં 3099 ક્યુસેક આવક છે અને મિત્રો, જાવક નીલ છે, કારણ કે મિત્રો, ડેમમાં પાણી વધ્યું નથી એટલે છોડવામાં આવ્યું નથી. તો મિત્રો, ડેમની ભયજનક સપાટી છે તે 604 ફૂટ સુધી છે. તો મિત્રો, સીપુ ડેમની વાત કરીએ તો મિત્રો, હાલમાં સીપુ ડેમની સપાટી 580.61 ફૂટ છે અને આવક મિત્રો 268 ક્યુસેક છે અને જાવક પણ નીલ છે. તો મિત્રો, ડેમની ભયજનક સપાટીની વાત કરીએ તો મિત્રો, ડેમની ભયજનક સપાટી છે તે 611 ફૂટ સુધી છે. તો મિત્રો, મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો મિત્રો, હાલમાં મુક્તેશ્વર ડેમની સપાટી 645.18 ફૂટ છે અને આવક 131 ક્યુસેક છે અને જાવક નીલ છે. તો મિત્રો, ડેમની ભયજનક સપાટી છે તે 661.58 ફૂટ સુધી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કમેન્ટમાં જણાવજો અને મિત્રો, તમને વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ કમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.